આપ જોઈ રહ્યા છો Spark Today News. Jafrabad તાલુકાના હેમાળ ગામના ખેડૂત દ્વારા પોતાની 13 વીઘાની ડુંગળીમાં પશુ ચરતા મૂકી દીધા. અમરેલી જિલ્લાના છેવાડાના અને અતિ પછાત એવા જાફરાબાદ તાલુકાના હેમાળ ગામે ખેડૂત દ્વારા પોતાના 13 વીઘા ડુંગળીના પાકમાં માવઠાથી થયેલા નુકસાનનો પાક સંપૂર્ણપણે નિષ્ફળ જતા તેઓ કંટાળીને આ 13 વીઘાની ડુંગળીમાં પશુઓને છૂટા મૂકી દીધા છે. તેઓ માંગ કરી રહ્યા છે કે ખેડૂતને યોગ્ય વળતર મળે તેવી એક માંગ કરવામાં આવી છે.
સગનભાઈ વિશ્રામભાઈ પરસાળા, ગામ હેમાળ, તાલુકો જાફરાબાદ, જિલ્લો અમરેલી. મારી 13 વીઘાની ડુંગળી હતી. એ ઊભી ડુંગળીની અંદર માલ મેકી દીધા છે અને 2.5થી 3 લાખનો ખર્ચો કર્યો છે. મજૂરોને મજૂરી ગઈ છે, ભાગ્યાને એક પણ પૈસો હાથમાં આવ્યો નથી. ખેડૂતોને નુકસાની પારાવાર ગયેલી છે. તો 13 વીઘાની ડુંગળીનું મને સર્વે કરી અને સરકાર યોગ્ય વળતર આપે એવી મારી માંગણી છે.